ગાંગપુર ગામે રામજી મંદિરમાં ચોર ચોરી કરતા સીસીટીવીમાં નજરે પડ્યા. ગામ લોકોએ ચોરની ધોલાઈ કરી પોલીસને સોંપ્યો. એક તરફ વરસાદે મજા મૂકી છે, ત્યાં બીજી તરફ પલસાણા તાલુકાના ગાંગપુર ગામે આવેલા રામજી મંદિરે સોમવારે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યાના સુમારે ચોર ચોરી કરવા આવ્યો કે મંદિર સામે રહેતા પૂજારી વહેલા ઉઠી જતા મંદિરમાં બેટરીનો પ્રકાશ નજરે પડતા પૂજારીએ ગામના લોકોને ફોન કરતા ગામ લોકોએ મંદિરને ઘેરી બે ચોરને પકડી પાડી ધોલાઈ કર્યા બાદ પલસાણા પોલીસને સોંપ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી સોશિયલ મીડિયામાં સોમવારે મોડી સાંજે ફરતા થયા હતા. આ પકડાયેલ ચોર લોકો ભગવાનની મૂર્તિ પાસે સંતાયા હતા, ત્યાંથી ગામ લોકોએ બહાર કાઢીને વરસતા વરસાદમાં ધોલાઈ કર્યા બાદ મંદિરના ઇઠ્ઠોતેર વર્ષીય પૂજારી રામપવિત્ર કુમાર ઝાએ આશરે એક હજારથી પંદરસો જેટલા રૂપિયાની પકડાયેલ ચોર ઈસમોએ ચોરી કરેલ હોવાની ફરિયાદ સોમવારે મોડી સાંજે નોંધાવીની માહિતી મંગળવારે સવારે પાંચ વાગ્યે પ્રાપ્ત થઈ, જેમાં જીતેન ભૂનસિંહ સેંગર અને બીજુ કુંદન મીનાવા બંને રહે મધ્યપ્રદેશની અટકાયત કરી આગળની તપાસ પલસાણા પોલીસ મથકના police sub inspector N R ઢોડિયાએ કાર્યવાહી હાથ ધરી છે.